બાદ અમેરિકાનો ફરી પુનરોચ્ચાર. આતંકવાદ સામેની લડાઈમાં પૂરો સહયોગ. એફબીઆઈ ડિરેક્ટર કાશ પટેલે આતંકી હુમલાની નિંદા કરી. દુનિયાને આતંકવાદના દુષ્ટતાનો ખતરો, ભારત સરકારને સંપૂર્ણ સમર્થન ચાલુ રાખીશું. હુમલાના પીડિત પરિવારજનો પ્રત્યે પણ તેણે સંવેદના વ્યક્ત કરી છે. અને આ મુદ્દે ન્યૂઝ વોર રૂમથી આપણી સાથે વિજય જોડાયેલા છે. વિજય, વિશ્વના અનેક દેશોએ ભારતના સમર્થનમાં આવ્યા છે, ફરી એકવાર અમેરિકાએ સમર્થન જાહેર કર્યું છે.
બિલકુલ, આ ત્રીજી ચોથી વખત છે કે અમેરિકાના કોઈ ઉચ્ચ અધિકારી કે નેતાથી માંડીને જે તમામ સત્તામાં બેઠેલા સત્તાધીશો છે તે સતત ભારતની સાથે હોવાનો પુનરોચ્ચાર કરી રહ્યા છે. અત્યારે એફબીઆઈ ડિરેક્ટર કાશ પટેલ છે કે જેમના પર સમગ્ર વિશ્વની અંદર જે અમેરિકાના દુશ્મન હોય કે આતંકવાદીઓ હોય તેની જવાબદારીઓ તેમની શિરે રહેલી છે. એ કાશ પટેલ કે જે મૂળ ગુજરાતના તેમના તાર જોડાયેલા છે, એ કાશ પટેલે અત્યારે ફરી ટ્વીટ કરીને એ પ્રકારે આતંકવાદ વિરુદ્ધની લડાઈમાં ભારતની સાથે સંપૂર્ણ રીતે અમેરિકા ઊભું છે તે પ્રકારનો પુનરોચ્ચાર કર્યો છે. તેમણે આજે પહેલગામની અંદર જે થયેલો આતંકી હુમલો છે તેની નિંદા કરતા કહ્યું કે કાશ્મીરમાં જે હુમલો થયો છે તે હુમલો ખરેખર નિંદનીય છે. પીડિત પરિવારજનો પ્રત્યે તેમને સંવેદનાઓ વ્યક્ત કરી હતી. આ ઉપરાંત તેમણે એ પણ કહ્યું કે આતંકવાદ છે સમગ્ર વિશ્વને તેની જે દુષ્ટતા છે તેનો સતત આ પ્રકારે પરચો આપતું રહે છે, પરંતુ આ પ્રકારનો જે આતંકવાદ છે તેની સામે સમગ્ર વિશ્વએ મળીને લડવાનું છે અને તેનો નાશ પણ કરવાનો છે. તો આ ત્રીજી ચોથી વખત છે કે અમેરિકા ભારતની સાથે છે. વિશ્વના મોટાભાગના દેશો ભારતની સાથે છે, ચાહે G7 country હોય કે G20 country હોય, તમામ દેશોમાંથી ખુલ્લું સમર્થન છે કે આતંકવાદનો સફાયો જરૂરી છે અને આતંકવાદના દૂષણને ડામવા માટે ભારત સરકાર કોઈ કાર્યવાહી કરે છે, ભારત દેશ કાર્યવાહી કરે છે તો અમે પણ તમારી સાથે છીએ. જેમાં રશિયા હોય, અમેરિકા હોય કે પછી ઇઝરાયલ હોય કે બીજા અન્ય દેશો હોય, તમામ દેશો અત્યારે ભારતની સાથે છે.
વિજય, આપ જોડાયેલા રહેજો, આગળ પણ આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું.